આ સમયે વિશ્વભરમાં કોરોનાની રસીને લઈને હંગામો ચાલી રહ્યો છે. અનેક પ્રકારના ભયાનક અને ચોંકાવનારા દાવા કરવામાં આવી રહ્યા છે. આઈસીએમઆર માન્યતા પ્રાપ્ત લેબ દ્વારા સમર્થિત આસામ મેડિકલ કોલેજ હોસ્પિટલના સંશોધકોએ એક સંશોધનમાં જાણવા મળ્યું છે કે કોવિશિલ્ડ રસી લેનાર લોકોમાં માથાનો દુખાવો અને તાવ જેવી આડઅસરો જોવા મળી હતી. વર્ષ 2020માં કોવિડ-19 વાયરસે કાળો કેર વર્તાવ્યો હતો. ચારે કોર લાશોના ઢગલા ખડકાયા હતા. કોરોના મહામારીએ માત્ર દેશમાં નહીં પરંતુ દુનિયાભરમાં તબાહી મચાવી હતી. દેશ અને દુનિયાના લાખો લોકો સમય પહેલાં મોતને ભેટ્યા હતા. આ વાયરસને અટકાવવાનો એ દરેક દેશ માટે સૌથી મોટો પડકાર હતો. કોવિડ-19 સામે રક્ષણ આપવા માટે ઘણા દેશોએ ઉતાવળમાં રસી પર સંશોધન હાથ ધર્યું અને થોડા જ સમયમાં ઘણા દેશોએ રસી લોન્ચ કરી. રશિયાની રસી સ્પુટનિક વી, કોવિશિલ્ડ, અમેરિકા કંપનીની સ્પાઇક વેક્સ અને ઝાયડસ કેડિલાની રસી ZY Covid D પણ દેશ અને વિશ્વભરમાં દર્દીઓને આપવામાં આવી હતી. આ રસી લગાવવામાં આવ્યા પછી સાઇડ ઇફેક્ટના ડર લોકોને સૌથી વધુ પરેશાન કરી રહ્યો છે, પરંતુ સત્ય એ છે કે રસી લગાવ્યા પછી વાયરસે તબાહી મચાવવાનું બંધ કરી દીધું હતું અને કોરોનાથી મોતને સિલસિલો પણ ઓછો થવા લાગ્યો છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.